પૂરી માટે બે શબ્દો કહેવા જ પડશે. ઈયોને વિડીયો મૂક્યો હ, મારા માટે વિડીયો મૂક્યો હ. કઈ મમ્મી મારા જોડે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ભાઈ જુઓ, 1:30 વાગ્યો હ, તાવ એવો આવેલો હ, ગમતું જ નહીં કશું, માથું ચડી ગયું હ અને શરદી, ફૂલ શરદી થઈ ગઈ, મગજમાં શરદી ભરાઈ ગઈ હ. જમવા બેઠો ઈએ. તો ગાઈસ જુઓ, મસ્ત મગની દાળ બનાવી હ અને બાજરીના રોટલા. નહીં આ ચાલ મજા આવી જાય ને, ઘણા ટાઈમે ખાવા બેઠો નહીં ભેગો એક હંગાત. બીટુ હેડ કે બેટા ખાવા. તો જુઓ સાસ.
આ તો તાર મમ્મી તો મને તો કહેતી નહીં કે આલો આલો ખાવાનું કશું વિશે પડી હતી.
આ ચાલ હું કે, આ ચાલ હું કે, એમાં કોઈને કશું કહેવાનું નહીં.
હું કઈ
તો ગાઈસ, હું 2 દાડા પહેલાં કીધું હતું કે ટાઈસું ગમે તે રીતે બીમાર પડશે પડશે ને પડશે.
શું થયું બેન?
તો હવે રમવાનું બધું બંધ થઈ ગયું હાલમાં, કારણ કે આવી અને તારની તો જોણે આપણને કેવો થાક લાગે એવો એને થાક લાગેલો હ અને બીમાર થઈ ગઈ હોય ને એવું હ. ઊંઘે ને ઊંઘે રોય યાર, ઊભી થતી નહીં કે રમતી એ નહીં. જો ગાઈસ, અમે સ્ટેન્ડ લાયા ને કપડાં સુકાવાનું, તો રાહુલ ફિટિંગ કરે હ, તૈયાર થાય એટલે બતાવું. જો હજી તો સ્પેર પાર્ટીના પેલા પડ્યા બધાને.
વાવ.
શાબાશ.
<laughs> બિટ્ટુ વચવા બેઠી હે. જુઓ આચલ, આ તો કેટલા બધા કપડાં કાઢીને બેઠી. હું કરે ખબર? આચલ હું કરું તું જ કેમ, તું કે હું કરે? આટલા બધા ઢગલો ચમ લઈને બેઠી, વેચવા બેઠી?
આ ઉનાળાના કપડા બહાર,
હા
આ બધા તો વાળું બધાના.
હા હા.
મારા કપડા રે ને એ ચેન્જ કરું, ઉનાળાના હવે નીકાળું અને શિયાળાના મૂકી દઉં.
હા હા. અને આચલ હું કે ગાઈસ ખબર હે કે મારા કપડાં નહીં મમ્મી, મને કપડાં લઈ આલ.
નથી જ નથી.
હા, નહીં કપડાં બરોબર. ઓમોથી જેટલા ત્રણ ચાર ભાગના કપડાં એના હી અને છેલ્લો એક ભાગ આવે ને એના કપડાં અમારા હી ઓમો, બરોબર. અને આ આખું આર્ય ભરેલું હ, આ થેલો ભરેલો પડ્યો હ, જે આ બધા વાળેલા પડ્યા ને આ બધા આચલના કપડાં. અને આચલ કે મારા કપડાં નહીં.
એ નથી જ.
પૈસા મફત આવે આખો દા ગાભોમાં ને ગાભોમાં પૈસા નોખી દેવાના. ગાય ગળું એટલું બેહી ગયું હો, બિલકુલ ગળું ખુલતું નહીં ગાય, સમૂળતું એ હું બોલું ને તમને ખબર પડતી હોય તો બરોબર. આ તો વિચાર્યું હતું કોઈ વ્લોગ બનાવવો નહીં, પણ હું થાય ખબર, મારે પૂરી માટે બે શબ્દો કહેવા જ પડશે. ઈયોને વિડીયો મૂક્યો હ, મારા માટે વિડીયો મૂક્યો હ, કઈ મમ્મી મારા જોડે આવી રીતે ઝઘડો કર્યો. હવે હું તમને એક વસ્તુ બતાવું. પહેલી વાત તો હું તમને કટ્ટું બતાવું. એ કટ્ટું ઘઉંનું અમે તોથી સિદ્ધપુરથી લઈને હોય ઘેર આવ્યા. મારા કાલના બ્લોગમાં તમે જોઈ જોજો. કાલના બ્લોગમાં, આજે મેં બ્લોગ મૂક્યો ને, આજે કઈ તારીખ થઈ? 14 તારીખ થઈ. તો આ 14 તારીખનો વ્લોગ જે આવેલો રહ્યો ને, એમાં તમે જોઈ લેજો. આ બ્લોગ હું આજે બનાવું ને કાલે આવશે એવું હોય. તો ગાઈસ, કેવું કર્યું ખબર હે? કૌશલપુરી એકલા હતા નીચે, બીટ્ટુ હતી ને હું ટાઈસીને લઈને બે થેલા લઈને બધું ઉપર આવી. ઉપર આવીને પૂરી વૈકણ બે પહેલાં તો મેં બે ફોન કર્યા, એને ના ઉપાડે. પછી વૈકણ એ અગરબત્તી કરતા હતા રૂમાલ વેટીને. પછી હું હતી તે હું અચાનક વ્લોગ લઈને જ આવી હતી. હવે એ મારી ભૂલ હતી, બરાબર, એ મારી ભૂલ કહેવાય. પણ મેં મને એમ કે મેં કીધું આચલ પેલી દોડતી આવે હે ને, એટલે એ રીતે હું તમને સીન બતાવું, બરોબર. હેડો, પછી જેવું થયું, મેં એને એમ કીધું, પૂરી તમે એક કામ કરો, શર્ટ પહેરી, નાઇટી કે જે પેન્ટ પહેરી તો તમે નીચે જુઓ. તે કીધું કૌશલપુરી ઘઉંનું કટ્ટું આખું ના લાવી શક તો તમે જઈને લઈ આવો, બરોબર. હવે ઈયોને કેવું કર્યું, એ બેહરૈયો કરી હો પાછા. હું તમને કહું, ઈયોને બધી જ ખબર, ઈયોને ખબર કે થોડું આગો જોઈ પાછો જોઈ, આમ કરે તેમ કરે તો કૌશલપુરીને ક્રિશ બે કટ્ટું લાવી દેશી. હવે હું તમને બતાવું, ઘઉંનું કટ્ટું હા આવડું મોટું, બરોબર, આટલું મોટું ઘઉંનું કટ્ટું હ. તો કૌશલપુરીએ લીપમાં મેલ્યા, લીપમાંથી ઘઉં ઉપર લાયા. આ તો અચાનક ક્રિશને ખબર પડી ને તે ક્રિશ દોડતો દોડતો જ્યો અને લવરાયો. હવે આપણે ગમે તેવું, મને છે એવું ખબર, છોકરોને કોમમાં આટલું બધું કરાવવું મને ગમે નહીં. હું કોઈ બી કોમ હોય ને હું જાતે કરી લઉં, પણ હું કદી છોકરોને કોમ ના બતાવું. અને એ ઘણી વાર, એક વાર નહીં, ઘણી વાર એવું કરે, ઘણી વાર એવું કરે. કહેડો કે ભાઈ આપણે કોઈક કોમ બતાવ્યું હોય ને તો ઓમ ઓમ તાકી જાય, આગા પાછા થઈ જાય, એ કોમ મૂકીને દૂર ભાગવાનું કર્યું. તો હું કહું કે આપણે મહેનત કરીશું ને તો મહેનતનું જ ફળ મળવાનું, વગર મહેનતે તમને મળવા. પછી મને મનાવા આવી, હું મનાવું કે જે કોમ કરવાનું તું તે કરી દીધું. હવે પેલા બે છોકરા બે એક નોહલ્યા હી પાછા. હવે નહીં ઓથેડું બોથેડું પેટનું તૂટી જાય તો અત્યારે દવાખાને લઈને કને દોડવાનું? એટલે આવું બધું થાય. અને પછી એવું કરશે કે બરાબર ચમ મનાતી નહીં, હું તને મનાવા આવું અને તાર મનાઈ જવાનું, હું કહું એટલે તાર મનાઈ જવાનું. એ આપણો બોલ. હું સિદ્ધપુર જઈ ને તો સિદ્ધપુરે તમે જુઓ તો મને સણકાઈ નાખી, પણ મારા હાથમાં બ્લોગ હતો નહીં, નકર હું બ્લોગ લીધો હતો તો હું તમને બતાવ કે મને ધમકાઈ નાખી હતી એને. એટલે સહન શક્તિની પછી હદ હોય આપણે. હું તો નહીં બોલાવાની.
કંટાળો જ. એક તો ગળું આપણું બેસી ગયેલું, હું આટલી બીમાર હું, તાવની ભરેલી, અને એક એક હું છોકરોને રાખ્યો અઠવાડિયું તો સિદ્ધપુર જઈ હતી, તો બીટુનું હોય પણ બિલકુલ વાંચવાનું થતું નહીં કે આટલું મોટું ફેમિલી, એક જાય ને એક આવે, એક જાય ને એક આવે, એટલે વાંચવાનું થતું નહીં. તો મેં કીધું અમે રજાઓ પડી ને, હું હમણાંથી 3 મહિનાથી બહાર જતા રહ્યા ને ત્યારની હું મારા પિયર જઈ જ નથી, બરોબર? તે મેં કીધું મારા મમ્મીને ભેગી થતી આવું એક દાડો. એ તો બધું તમે બ્લોગમાં તમે જોવો જ છો. મારા મમ્મીને મળતી આવું અને સોનલની થોડી તબિયત બગડેલી હ, એટલે હું સોનલને સમાચાર લેવરાઈ જાય. અને કીધું અઠવાડિયું એકણ આપણા પેલું આટલા વર્ષથી મેં એકણ જિંદગી જીવી હે ને, લગભગ 12-13 વર્ષ ઈકણ થઈ ગયા. કૃષ્ણનો જન્મ જ ઈકણ હતો, બરોબર? કે ક્રિશ 6 મહિનાનો આમ જન્મ થયો ને એટલે અમે મકાન લઈ લીધું હતું. ક્રિશ 6 મહિનાનો થયો ને એટલે અમે રહેવા જતા રહ્યા હતા. મારા ખોળામાં બિહારી અને માતાજીની દશામાની પૂજા કરવાની હતી. તો એવી રીતે અમે પછી મારે મોનતા હતી, માતાજીનું વરત આવ્યું એટલે કોમ થોડું બાકી હતું અંદરનું, થોડું લાઇટનું ને એવું, તો પછી અમે રહેવા જતા રહેતા. આવું બધું હતું. તો મને કેવું ખબર કે ઈકણ જાઉં ને એટલે મને થોડી શાંતિ મળે. ભલે દુનિયામાં આપણે ફરવા તો નહીં જઈ શકતા, પણ આપણા પોતાના ઘરમાં તો રહીએ ને આપણે, તોય મને એટલી શાંતિ મળે. હું સિદ્ધપુર જાઉં ને મને થાય હાસ બધું મારું આવી ગયું એવું થાય. ને હું અમદાવાદ હું જઈ જઈને જઉં છું, ચાર દિવાલો વચ્ચે બેસી રહેવાનું. એટલે મેં કીધું આ સોડીનું વાંચવાનું એ બીટુનું થઈ જાય ને બે કોમ. એટલે તમે જો ને આવું કરી રે. જોઈએ હવે હું જોઉં હું કે બધો મને સપોર્ટ કરે કે પૂરીને કરે, કોણ કોણ કને સપોર્ટ કરે મારે જોવું હોય કે આમાં પૂરી હાચા કે હું હાચી. આખીને બેઠી હે. ખાવું? હા, બીટું આખેલું ખાઈ લઈએ હો. આ કના તરફથી આયા ઢોસા?
આશા માસી.
Thank you બોલો.
Thank you, Asha Masi, and once again happy birthday.
હા, બોલ માસી, thank you.
Thank you માસી.
જેવા લાગે ઢોસા?
હજુ ટેસ્ટ કરવા દે.
બાપડી એટલા બેઠા બેઠા આટલા પાર્ટી આલે જો. આનું નામ બુન કહેવાય નહીં તાર પછી.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
માસી હો તો એસી, માસી હો તો.